સુરત ના પંપીર સહિતના હતા ભવ્ય ઉજવણી કરાઈ હતી તો ગત આઠમી સપ્ટેમ્બરના રોજ વરિયાળી બજાર ખાતે બાળકો દ્વારા કરાયેલી સૈયદપુરા ચોકી ખાતે પથ્થરમારો વાહનોમાં તોડફોડ સહિતની ઘટના બની હતી જેને લઈ પોલીસ દોડતી થઈ ગઈ હતી અને મામલાને ઉભતું જ ડામી દેવાયું હતું જોકે તહેવારોને લઈ અસમંજસ ઉભી થયા બાદ આજે નીકળેલા ભવ્ય જુલુસનું હિન્દુ બિરાદરોએ સૈયદપુરા ચોકી પાસે જ્યાં પથ્થરમારો થયો હતો ત્યાં જ સ્વાગત કરી હિન્દુ મુસ્લિમ ભાઈચારાના દર્શન કરાવ્યા હતા તો આ સમયે સુરતમાં પ્રથમ નાગરિક મે દક્ષેશ માવાણી સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત આ જગ્યા ઉપર જે એક અઠવાડિયા પહેલે એક બહુ દુઃખદ બનાવ બનેલા હતા જો અને આ જગ્યા ઉપર આજે માન્ય મેયર સાહેબના નેતૃત્વમાં મુસ્લિમ આપણા અગ્રણી શ્રી કદીરભાઈ તમામ વિસ્તાર જો અમારા જો હાજીશ્રી અને મુસ્લિમ આગેવાનો પોલીસ ના અધિકારીઓ બધા લોકો અને ગણેશ ઉત્સવ સમિતિના ના પ્રમુખ શ્રી સ્વામી અમસાનંદજી આવે છે જો બધા લોકો મળીને આ સંદેશા અમે લોકો આપવા માંગીએ છીએ કે સુરત એક છે જો સુરત એક હતા છે અને રહેશે અને બધા લોકો આપણા મળીને જો સુખ શાંતિ વિસ્તારમાં શહેરમાં રાખીને અમારા સુરત જો તમામ ચીજોમાં નંબર વન આવે છે ચાહે સ્વચ્છતા હોય ચાહે અમારા એર ક્વોલિટીમાં સ્વચ્છતા માટે જો કરવામાં આવી રહી કાંદરી અને શાંતિમાં અને બિઝનેસમાં તમામ એક રહેશે એવા સંદેશો સાથે આજે બધા લોકો અમે લોકો ગીતના જો અમારા જે જુલુસ્સ આવે છે એના સ્વાગત કરવા માટે અને ભૌની એકતાના એક ઉદાહરણ રૂપે તરીકે અમે બધા હોય છે એવા માટે બધા લોકો ભયા થયા છીએ તો આપ ન થકી અમે બધાના શહેરમાં બી આ મેસેજ આપવા માંગીએ છીએ વિનંતી કરીએ છીએ કે કોઈ આ જો અમારા લોકોના કલ્ચર છે સુરત કલ્ચર સુર્થિષ્ટ કલ્ચર

શુભકામના છું આજે આ સમયે પોલીસ કમિશનર શ્રી કદીરભાઈ મોહસીનભાઈ તમામ આગેવાનો મનોજભાઈ અમે ફરી એકવાર આ જગ્યા પર જ્યાં બનાવે ત્યાં ફરીવાર થઈ અને ભારત દેશને સંદેશ આપી રહ્યા છે અસ્તુ ભારત